એટલે પ્રારબ્ધનું જે બનવાનું જે પ્રારબ્ધ છે એ બનવાની પ્રક્રિયા છે એ હું કરું છું ત્યાંથી શરૂ થાય પ્રારબ્ધ. અને શરણાગતિનો અર્થ એવો છે કે મને યથાર્થ દર્શન થઈ ગયું કે આ પ્રકૃતિ પ્રકૃતિની રીતે વર્તે છે, આ ચેતન તત્વ છે એ કંઈ કાર્ય કરતું નથી. હવે અત્યારે એક ચેતન તત્વ છે કાર્ય કરતું નથી અને પ્રકૃતિ છે કાર્યરત છે. વચ્ચે હું કડી છું કે હું નિરંતર રીતે અંદર એમ માનું છું કે હું કરું છું, હું કરું છું, મારી અપેક્ષાઓ છે, આશાઓ છે, ઈરાદાઓ છે કે આ કરવું છે, આ કરવું છે, આ કરવું છે. એટલે આજે આ કરવા માગે છે, જે કરવા માગે છે એના દ્વારા પ્રારબ્ધ બને. એટલે કરવા માગે છે એનો આખો બેઝ જોઈએ તો વિચાર એનો બેઝ છે. વિચાર, ઈચ્છા અને ક્રિયા આ એનો મટીરિયલ છે, એના અણુ પરમાણુ છે. વિચાર છે એ કારણ શરીર છે, ઈચ્છા છે એ સૂક્ષ્મ શરીર છે અને ક્રિયા છે એ સ્થૂળ બોડી દ્વારા થાય છે. એટલે આ ત્રણે ત્રણનું નિર્માણ જે સૂક્ષ્મ અને સ્થૂળ બોડીનું નિર્માણ થાય છે વિચાર દ્વારા. એટલે વિચાર સાથે જે તાદાત્મ્ય કરે છે એ કર્તા બને છે. વિચાર સાથે જે તાદાત્મ્ય કરે છે એ કર્તા બને છે. અને કર્તા બન્યા પછી એનું જો ઓબ્ઝર્વેશન અંદરનું થાય તો એને ખ્યાલ આવે છે કે આ ખરેખર આ બધું બની રહ્યું છે, કરી કંઈ નથી રહ્યું. ત્યારે શરણાગતિ છે એનો જન્મ થાય. એટલે પ્રારબ્ધ છે એ તમસમાંથી, અહંકારમાંથી, બેહોશીમાંથી ઊભું થાય અને આ જે છે એ શુદ્ધ સત્વગુણમાંથી પેદા થાય. શરણાગતિ છે એ જ્યારે એનું ઓબ્ઝર્વેશન કરનાર કોઈક દાખલ થાય ત્યારે એની અંદર થાય. એટલે બે વચ્ચેનો ફરક છે. પ્રારબ્ધ છે એ આપણા આત્મા ઉપર અણુ પરમાણુનો એક પિંડ બાંધી નાખે, અણુ પરમાણુનો પિંડ બાંધીને આત્માને ઢાંકી નાખે. શરણાગતિ છે જે પિંડ બનેલો છે એનું વિસર્જન કરે. કર્તાપણું જે છે ને એ પરમાત્માનું છે, કર્તાપણું છે એ આપણું નથી. એટલે આપણી અંદર માનો કે આ બોડી છે, સ્થૂળ બોડી છે, પછી મન છે, બુદ્ધિ છે, ચિત્ત છે, અહંકાર છે, આ બધાને તમે બરાબર રીતે તપાસ કરો ને તો એ મેટર છે.
એ પ્રકૃતિ છે, એ દ્રશ્ય વસ્તુ છે. હવે દ્રશ્ય વસ્તુ હોય એની અંદર જીવંતતા ન હોય, ચાહે મન હોય, ચાહે બુદ્ધિ હોય, ચાહે અહંકાર હોય, ચાહે શરીર હોય, એ ગમે તે હોય, એ આકાશ, વાયુ, તેજ, જલ, પૃથ્વી, સત્વ, રજસ, તમસના મિશ્રણ દ્વારા જળ પ્રકૃતિમાંથી બનેલી વસ્તુ છે. એ પોતે જીવંત નથી. જીવંતતા જે છે એ ચેતન તત્વ છે, એનું ભાન, એનું હોવાપણું, એની એનર્જી એ એની અંદર પ્રવેશ કરે છે. એટલે આપણે અત્યારે જે બનેલા છીએ, શરીર બનેલા છીએ, મન બનેલા છીએ, બુદ્ધિ બનેલા છીએ, અહંકાર બનેલા છે, એ બધા મરેલા છે. અને મરેલા છે એની અંદર સક્રિય કોણ છે? તો એ કે એની અંદર સક્રિય છે એ પ્રજ્ઞા છે. પ્રજ્ઞા, ઇન્ટેલિજન્સ શું છે? તો કે મારા કર્મના જે અણુ પરમાણુનો પરિપાક થયો છે એ પ્રમાણેની મને ઈચ્છા, એ પ્રમાણેની ક્રિયા, એ પ્રમાણેના સંજોગો અને એ પ્રમાણે મારે વર્તવાનું બની જાય છે. એટલે આ શરણાગતિનો જન્મ કેવી રીતે થાય છે? જ્યારે આપણને ખ્યાલ આવે છે આ મરેલી વસ્તુ કંઈ કરી ન શકે, કરે છે એ તો એ જ કરે છે, ત્યારે આપણી અંદર સાચી શરણાગતિ.